નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ પાંચ એપ્રિલ બે હજાર ચોવીસને વાર શુક્રવાર. આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે ઊંઝા માર્કેટ યાર્ડની અંદર જીરુનો સૌથી ઊંચો ભાવ છ હજાર એકસો ને ચાલીસ રૂપિયા બોલાઈ રહ્યો છે. હાલ જીરુના ભાવમાં સ્થિરતા જોવા મળી રહી છે, સાથે જ છ હજાર પ્લસ સપાટી જોવા મળી રહી છે. આગામી દિવસ દરમિયાન વધઘટ ભાવ થઈ શકે છે. તો ચાલો આપણે જાણી લઈએ કે આજે રાયડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના ઊંચા માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરું સાડત્રીસોથી છ હજાર એકસો ને ચાલીસ રૂપિયા, વરિયાળી નવસો પચાસથી સાત હજાર ત્રણસો ને પચાસ રૂપિયા, ઈસબગુલ બાવીસોથી એકત્રીસો ને અગિયાર રૂપિયા, સરસવ બારસો એકસઠથી બારસો ને એકસઠ રૂપિયા, રાયડો નવસો એકતાલીસથી નવસો ને એકતાલીસ રૂપિયા, તલ સફેદ સત્યાવીસો પચાસથી સત્યાવીસો ને પચાસ રૂપિયા, મેથી એક હજાર પંદરથી એક હજાર ત્રીસ રૂપિયા, ધાણા ચૌદસોથી બે હજાર ને સો રૂપિયા, સુવા આઠસો બાસઠથી બારસો ને અડતાલીસ રૂપિયા અને અજમો બે હજાર એંશીથી એકતાલીસો ને એંશી રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.